નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવ્યો છું. સાથીઓ, આજનો વિષય જોરદાર છે, એટલું યાદ રાખજો. શિયાળો ચાલુ છે અને ઠંડી પડે છે, આહા, અને આવી ઢાઢના અંદર જો તમે તમારા લિંક, એટલે કે જે આકાશના અંદર જે પક્ષી ઉડે છે, જેને આપણે પેરેસ્ટ કહીએ છીએ, જેને આપણો ચકો કહીએ છીએ, જેને આપણે લાલો કહીએ છીએ, આહા, જો તમારે એકદમ એને ટાઈટ કરવો હોય અને લોખંડ જેટલો મજબૂત કરવો હોય, એકદમ ઊભો કરવો હોય અને હુઈ ગયેલો રહેતો હોય અને જાગતો ના હોય આવી ઢાઢના અંદર શિયાળાની અંદર, અને તમારી ઘરવાળી જો બાજુમાં ઊંઘી હોય પણ તમારો પાળેલો પોપટ જો પક્ષી જો નરમ રહેતો હોય ને, આહા, કોઈ ચિંતા કરતા નહીં, ખાલી આ ઘરેલું ઉપાય કરજો. સો ટકા મારી ગેરંટી છે અને સો ટકા મારો અનુભવ છે અને સો ટકા મારો એક્સપિરિયન્સ છે. તમને કોરા સ્ટેમ્પ પર લખી આલું છું. આહા, તમારી ઘરવાળી સાથે, એટલે કે તમારી ઘરવાળીના દિલના દરવાજા સાથે એટલી મોજ કરશે અને એટલો આનંદ કરશે, એટલો હવાદ પૂરો પાડશે, એટલું મનોરંજન પૂરું પાડશે, એવું પરફોર્મન્સ પૂરું પાડશે, એવી કોમેડિયન કરશે, એવું હાસ્ય કરશે, એટલો રમશે દિલના દરવાજાની અંદર કે દિલના દરવાજાને સફેદ કલરથી રંગી નાખશે, એટલું યાદ રાખજો. આહા સાથીઓ, પહેલાં તો એક વાત સાચી કરી નાખું, હું શું દિલ જલે મગે બહુ ખુશ હુઆ. સાથીઓ, એક લાઈક કરી નાખો, મારા માટે થઈને એક લાઈક ખૂબ મહત્વની છે, કારણ કે તમે મારા એક વિડીયોને લાઈક કરશો તો મારી ચેનલનું મોટિવેશન વધશે, પ્લસ મારી આબરૂ વધશે, પ્લસ મારી કેટેગરી વધશે અને મને વિડીયો બનાવવાનો શોખ થશે. તમારા માટે થઈને હું નવા નવા વિડીયો લઈને આવ્યો. સાથીઓ, હું શું દિલ જલે મગે બહુ ખુશ હુઆ. આહા, એ સોરી મળવા આવજે એકવાર, તારી જોવું છું ખેતરમાં વાટ. સાથીઓ, હા, શું કહું છું એટલું યાદ રાખજો. આવી ઠંડીના અંદર જો તમારો પાળેલો પોપટ, એટલે કે જે આકાશના અંદર ઉડે છે, જે પેરેસ્ટ કહેવામાં આવે, જે ચકો કહેવામાં આવે છે, એ હુઈ ગયેલો રહેતો અને ટાઈટ થતો ના હોય, મોટો થતો ના હોય, એને મોટો કરવો તો તમારે શું કરવાનું છે સાથીઓ? હા, ખાલી આટલું કરશો ને તો બૂમ પડાવશો, એટલું યાદ રાખજો. અઢીસો દૂધ લઈ રહેવાનું છે રાતે ઊંઘવાના ટાઈમે અને એને ઉકળવા મૂકી દેવાનું. તો વીસથી પચીસ લવિંગ, શું એલાયચી આવે ને, એલાયચી, એ એલાયચીને ફોલીને એના જે દોણા છે ને પચીસ જેટલા અંદર નાખવાના છે દૂધના અંદર. એલાયચીવાળું દૂધ પીશો, આહા, કો તો એના અંદર થોડી ઘણી ખોડ નાખશો, આહા હા, એટલે કે એલાયચીવાળું દૂધ પીશો ને, આહા હા, તો મોજ કરશો. એટલું તમારો પાળેલો પોપટ છે ને, જે દિલના દરવાજાના અંદર જેટલા બધા પાસવર્ડ હશે, જેટલા બધા લોક માર્યા હશે, આહા હા, બધા લોક ખોલી નાખશે, એટલું યાદ રાખજો. આહા, મોજ કરશે, બૂમ પડાવશે, એટલું યાદ રાખજો. પાળેલો પોપટ આહા પાસો પડશે નહીં, શર્મા હા નહીં, એટલું યાદ રાખજો. કારણ કે એલાયચીવાળું દૂધ પીશો ને તો મોજ કરશો, કારણ કે આ પાવરફુલ ઘરેલું દેશી ઉપાય છે લિંકને ટાઈટ કરવું અને એકદમ મજબૂત કરવું હોય. બીજો ઉપાય છે સાથીઓ, અઢીસો દૂધ હોય એના અંદર તમે લવિંગ નાખી દેશો દસથી બાર, અને એ લવિંગવાળું દૂધ ઉકાળીને પીશો તો મોજ કરશો એટલું, કારણ કે દૂધ છે ને તાસીરના અંદર ગરમ છે, લવિંગ પર તાસીરના અંદર ગરમ છે, એટલું યાદ રાખજો. સાથીઓ, સાચું કહું છું, ખાટલો અને પલંગ બહુ મજબૂત રાખજો, નહીંતર જો ખાટલો અને પલંગ જો કમજોર હશે અને વીક હશે, પણ તમારો પાળેલો પોપટ જે વીક હતો એ વીક તો રહેવાનો નથી, પણ ખાટલો અને પલંગ જો વીક હશે તો બે બે ભોય આવશો અને કાલ કોઈક બીજો માણસ તમારા ઘેર આવશે અને બેસે તો કે કાલ તો આ પલંગ હાજો હતો, ખાટલો હાજો હતો, આજ ચમ ભાજી ગયો? પણ ભાજી જાય, આ ઘરેલું ઉપાય એવા છે એટલું આ ભાજી નાખે, કડા રહીને ભાજી નાખે એટલું આ આમ આમ કડા રહીને બે ભેગા પડો એટલું આ ભૂ લગે ભૂ. સાથીઓ, હું શું દિલ જલે અને હાસ્યકાર, કોમેડિયન, આહા, મનોરંજનકાર, ઓહો જાનુ, આહા આહા, મોજ મોજ મોજમાં રહેવાનું, મળદોને ફોજમાં રહેવાનું. સાથીઓ, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં, એટલું યાદ રાખજો. તમે કોઈ પણ પ્રકારનું વ્યસન કરતા હો, દારૂ પીતા હો, બીડી પીતા હો, સિગરેટ પીતા હો, ગુટકા, બધું જે વ્યસન વ્યસન ખાતા કરતા હો, એટલે કે માવો બાવો ખાતા હો ને, એ બધું છોડી મૂકવાનું છે. કારણ કે એ વ્યસનથી તમારું લિંગ કમજોર થઈ જાય છે, તમારો પાળેલો પોપટ કમજોર થઈ જાય છે, પક્ષી કમજોર થઈ જાય છે. તમે લાખો રૂપિયા ખર્ચીને બૈરું લાયા હોય, આહા, કરોડો રૂપિયા ખર્ચીને બૈરું લાયા હોય અને દિલનો દરવાજો ભાળ્યો હોય, પણ દિલના દરવાજાની અંદર તમે મોજ કરી કહેતા ના હોય તો પૈસા વ્યસ્ત છે, એટલું યાદ રાખજો. સાથીઓ, સત વાત કરું છું, એટલે કે તમે તમારા પાળેલા પોપટને પહેલાં મજબૂત કરી નાખો, પ્રેક્ટિસ કરાવો, એ પ્રેક્ટિસ કરતો થા ને કોઈક સારું સારું ખાતો થા ને પછી તમારી ઘરવાળી સાથે મોજ કરશે, એટલું યાદ રાખજો. સાથીઓ, બીજી એક વાત કરી નાખું, લીલું લહણ મળે તો લીલા લહણનું શાક ખાવાનું જોર રાખો અને બને એટલી ઘડી પાંચસો કો તો લીટર દૂધ ગરમ કરેલું પીવાનું જોર રાખો. આહા હા હા, ચાર પાંચ વાગે તો આમ પેન્ટ તોડી નાખશે એટલું બધું જોર કરશે પોપટ, એટલું યાદ રાખજો. પણ પેન્ટ તોડવાની જરૂર નહીં, એટલું યાદ રાખજો. બધું ખુલ્લું રાખવાનું એટલું યાદ. તમારી ઘરવાળીને કહી દે ને, તારો દિલનો દરવાજો ખુલ્લો રાખજે, રાતે જ્યારે તારે મારી ઈચ્છા થઈ શકે છે દિલના દરવાજાના અંદર પક્ષીને જવા દેવાની, એટલે કે પિંજરાની અંદર પોપટને જવા દેવાની, એટલું યાદ, કારણ કે કોઈ નક્કી નહીં, એટલું યાદ રાખજો, ક્યારે મોત થઈ શકે છે, એટલું યાદ. સાથીઓ, વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઈક કરજો, ચેનલના અંદર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય, જેટલું સર્કલ હોય, તમામ જગ્યાએ મારો વિડીયો છે, ઠોરનો મોર બોલાવજો, મને આખા ગુજરાતના અંદર ચગાવી નાખજો અને મને આખા ગુજરાતના અંદર હાઇલાઇટ કરી નાખજો. સાથીઓ, મને ખબર છે કે તમે મારા વિડીયાને શેર કરવાના નથી, મને ટોટીઓ ખેંચીને ભોય લાવવાના છે અને મને આગળ વધવા દેહો નહીં. તમને યોગ્ય લાગે કરજો. સાચું સાચું કહું છું, દૂધ પીશો ને ગરમ કરેલું કો તો હળદરવાળું, તો ખાટલો ને પલંગ તોડી નાખશો એટલું બધું જોર કરશો. મિત્રો, આવજો, bye bye, see you, tata, one four three, I love you too Janu. આ.